નમસ્કાર ખેડૂત મિત્રો, જય રામદેવ પ્રાકૃતિક ફાર્મ, મનસુખભાઈ દેવસીભાઈ ગોહિલ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, આ અસલ દેશી ટમેટા જો હું પોતે ખાવા માટે સ્પેશિયલ આ ટમેટી વાવું છું. આનું શાક એવું બને કે તમે પંજાબી શાક ભૂલી જાઓ. આને ટમાટર ચટણી કે ઓળામાં આને નાખીને બનાવો, રીંગણાનો ઓળો કે અથવા ટમાટર ચટણી, આનું શાક ઉત્તમ ક્વોલિટીનું બને છે. અને મિત્રો, તમે જે મોટા ટમેટાં ખાવ ને એ ફક્ત કાચા ખાવા માટે છે અને એ તમે શાક બનાવીને ખાવ ને તો એ આના જેવો સ્વાદ આવતો નથી અને ખાવામાં પણ કચકચ થાય. એટલે એના માટે આ શાક કરવા માટે આ ઉત્તમ ક્વોલિટીની આ ટમેટી છે, દેશી ટમેટી. આનું મિત્રો બિયારણ જોઈએ તો પણ આપણી પાસે સેમ્પલ મળી જશે. કોન્ટેક કરજો 9974400269, 9974400269. તો આ બિયારણ લેવા માટે સંપર્ક કરજો. આપણે પાસે આનું બિયારણ આપણે સેમ્પલ ભર્યા છે, વેચાણ કરીએ છીએ. જય ગૌ માતા મિત્રો.